બનાસકાંઠામાં ખેડૂતો અને ભારતીય કિસાન સંઘે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ટેકાના ભાવે મગફળી ખરીદી અંગે રજૂઆત કરી છે. ખેડૂતોએ પાંત્રીસ કિલોની જગ્યાએ ત્રીસ કિલોની ભરતી કરવાની માંગ કરી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર કમોસમી વરસાદને કારણે મગફળીને નુકસાન થયું છે, જેના કારણે વજન ઓછું આવે છે. સરકાર દ્વારા પાંત્રીસ કિલોની ભરતીનો નિયમ બનાવવામાં આવતા ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવી રહી છે. પાટણ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી સેલ્સિયસ પર સ્થિર રહ્યું છે. મંગળવારે સવારે પણ આ જ તાપમાન નોંધાયું હતું. ઠંડીનો ચમકારો સવાર અને રાત્રિના સમયે અનુભવાઈ રહ્યો છે, જ્યારે બપોરના સામાન્ય ગરમી વર્તાય છે. ઉત્તર ભારત તરફથી આવતા ઠંડા પવનને કારણે છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં ઠંડીની અસર વર્તાઈ રહી છે. આના પરિણામે ગુજરાત સહિતના રાજ્યોમાં શીતલહેરનો અનુભવ થઈ રહ્યો છે. મંગળવારે વહેલી પરોઢે અને સોમવારે રાત્રિના સમયે રહીશોને તીવ્ર ઠંડીનો અનુભવ થયો હતો. ઢેરિયાણા ગામના ખેડૂતોએ આજે થરાદની નર્મદા કચેરીમાં રજૂઆત કરી હતી. તેમણે ઢીમા બ્રાન્ચથી રાછેણા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં શિયાળુ પાક માટે તત્કાલિક પાણી છોડવાની માંગ કરી છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે તેમણે શિયાળુ સિઝન માટે તત્કાલિક પાણીની જરૂર છે. પાણી છોડવામાં વિલંબ થવાથી શિયાળુ પાકને મોટું નુકસાન થવાની ભીતિ છે. તેમણે નર્મદા નિગમને આગામી બે દિવસમાં પાણી છોડવા વિનંતી કરી હતી. ખેડૂતોએ ચેતવણી આપી હતી કે જો તેમની માગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો તેઓ આંદોલન પર ઉતરવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્ર અને સરકારની રહેશે. રાધનપુર નગરપાલિકામાં પાયાની સુવિધાઓના અભાવ સામે રાધનપુર શહેર કોંગ્રેસે આજે અનોખો વિરોધ પ્રદર્શન કર્યો હતો. નગરપાલિકાની બહાર બેસણું યોજી ખુરશી પર ફોટો મૂકી અને નનામી બનાવીને વિરોધ પ્રગટ કરાયો હતો. કોંગ્રેસના કાર્યકરોએ હાય નગરપાલિકા હાય તેવા નારા લગાવ્યા હતા. આ વિરોધ રોડ રસ્તા, પાણી, ગંદકી, જાહેર રસ્તા પર રખડતા ઢોર, પીવાના પાણીની અનિયમિતતા અને સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સુવિધાઓના અભાવને કારણે કરવામાં આવ્યો હતો. બનાસકાંઠાના ભાભર લોકનિકેતન ખાતે કોંગ્રેસ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલી આ બેઠકમાં આગામી જન આક્રોશ રેલીના આયોજન અને મતદાર યાદી સુધારણા અંગે ચર્ચા થઈ હતી. ભાભર તાલુકા અને શહેરના કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકરો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં નવી મતદાર યાદી સુધારણા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરે કાર્યકરોને બૂથ લેવલ ઓફિસરને મળીને પોતાના ગામોમાં હાજર રહેવા અને મતદાર યાદીમાં સુધારા વધારા માટે લોકોને મદદરૂપ થવા પર ભાર મૂક્યો હતો.